દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, ઢોકલિયા ત્રણ રસ્તા પાસે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને છોટાઉદેપુર જિલ્લામાં રોડ રસ્તાના સમસ્યાને લઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાની વાત છે. તો અત્યારે જે ઢોકલિયા ત્રણ રસ્તા પર ઘણા બધા જે કોંગ્રેસના કાર્યકર્તા ઉભા છે, તમે જોઈ શકો છો મોટી માત્રામાં ઉભા છે અને એક ઝુંબેશ ચલાવી છે, સહી ઝુંબેશ, અને આવેદનપત્ર આપવાના છે. અત્યારે તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા કોંગ્રેસના નેતાઓ છે, તેમની સાથે આપણે વાત કરીશું. જે પ્રકારે છોટાઉદેપુર જિલ્લામાં રોડ રસ્તા અને પુલની તૂટી જવાની પરિસ્થિતિ છે, તમે જોઈ શકો છો. અત્યારે આ છોટાઉદેપુર જિલ્લાની હાલત સુધારવા ગંભીરતા દાખલ બાબત મારફત માન્ય જિલ્લા કલેક્ટર છોટાઉદેપુર અને મુખ્યમંત્રીશ્રીને આ સુધી વાત પહોંચાડવા માટેના મુદ્દાઓ અહીં લખવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. અત્યારે તો આપણી સાથે સીધા પૂર્વ વિરોધ પક્ષ નેતા સુખરામભાઈ રાઠવા છે, તેમની સાથે સીધી આપણે વાત કરીશું. સાહેબ, અત્યારે શું પરિસ્થિતિ છે, શું કહેશો?
અત્યારે છોટા ઉદેપુર જિલ્લાની હાલત બદતર છે એમ કહું તો ખોટું નહીં. એટલા માટે કે રાજ્યમાં જે અતિ ભારે વરસાદ થયો અને એ અતિ ભારે વરસાદની અંદર છોટાઉદેપુર જિલ્લો કોઈ બાકાત નથી અને એને કારણે ઘણા બધા રસ્તાઓ ડેમેજ થયા છે, નાળા તૂટી ગયા છે. રાઠ વિસ્તારનો ખડકવાડા ભોરદલી માર્ગ પણ તૂટી ગયો છે, પુલિયું બેસી ગયું છે. અહીંયા પાઈ જેતપુરનો ભારત નદી પરનો પુલ જે નેશનલ હાઈવે છપ્પનમાં આવે છે એ તૂટી ગયો, ટુકડા થઈ ગયા બે. એની બાજુમાં બનાવવા આવેલું ડાયવર્ઝન લુપ્ત થઈ ગયું છે, ક્યાં ગયું ખબર નથી. આવી પરિસ્થિતિની અંદર બોડેલી, જેતપુર, છોટાઉદેપુર અને મધ્યપ્રદેશ તરફ આવતા જતા વાહનોને ભયંકર તકલીફ પડી રહી છે. વેપારીઓના વેપાર અડધા થઈ જવાના અને જે નાના નાના વાહનો છે એને પચીસ થી પાંત્રીસ કિલોમીટર ફરીને રંગલી ચોકડી થઈને આવવું પડે, અથવા તો પાઈ જેતપુરનો માણસ વડોદરા જવું હોય તો જાંબુ જાંબુઘોડા તરફ થઈને જવું પડે, એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સરકાર તાત્કાલિક ડાયવર્ઝન બનાવે અને રેલ ખાતાવાળા પણ એમના જે બ્રિજ અને નીચે પિયર્સ ખુલ્લા થઈ ગયા છે એને બચાવવાની કામગીરી પણ કરે. ના તો એકમાત્ર આ રેલ છે, રેલનો પુલ છે, એના પર ઘણા બધા જાનના જોખમે ચાલતા પણ પસાર કરી રહ્યા છે. તેવા સંજોગોમાં તાત્કાલિક ડાયવર્ઝન થાય, આ પુલ તૂટી ગયો એના પૈસા ભારત સરકાર ફાળવે અને જે રસ્તાઓ અમારા તૂટી ગયા છે એ રસ્તાઓને રિપેર કરવા માટે ફ્લડ ડેમેજમાંથી પૈસા નાણાં ફાળવીને પણ રસ્તાઓ તૈયાર થાય. મારું પોતાનું અંગત પણ માનવું છે કે આ ઓરસંગ નદીમાં ઘણી બધી રેતીની લીઝો આવેલી છે અને એ રેતીની લીઝોમાંથી સરકારને સારી એવી આવક થાય છે. જિલ્લા કક્ષાએ ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ પણ છે. કલેક્ટર સાહેબ જો ધારે તો એમાંથી બે ત્રણ કરોડ રૂપિયા, ત્રણ કરોડ રૂપિયા વાપરવા કઈ ખોટા નથી. ચાર કરોડ વાપરશે તે વાંધો નથી ને પાંચ કરોડ વાપરશે તે વાંધો નથી, પણ એક ડાયવર્ઝન આ રેતીના ફંડમાંથી થાય એ મને સુયોગ્ય લાગે છે. રાજ્ય સરકાર ક્યારે નિર્ણય લેશે, ભારત સરકાર ક્યારે નિર્ણય લેશે, પણ સ્થળ પરિસ્થિતિનું ધ્યાનમાં રાખીને આ ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડમાંથી પણ આ નાણું થઈ જાય, તાત્કાલિક ડાયવર્ઝન થઈ જાય, જેથી પાઈજેતપુર અને બધાના લોકોને ફાયદો થાય. સાથે સાથે ઇતર તાલુકાના માણસો પાઈજેતપુરમાં નોકરી કે છોટાઉદેપુરમાં નોકરી, સરકારી કચેરીવાળાને તકલીફ પડે, પોલીસ ખાતાને તકલીફ પડે, આમ જનતાને તકલીફ પડે. એને નિવારણ માટે પાર્ટી પોલિટિક્સને બાજુ પર રાખીને, કોણે ડિમાન્ડ શરૂ કરી છે એને બાજુ પર રાખીને એક આ સહિયારો પ્રયત્ન અમે કરી રહ્યા છે. અમારી સાથે આમ આદમી પાર્ટીના પણ ઘણા બધા મિત્રો છે, હમણાં જ અહીંયા સહયોગ કરી ગયા, અમારા ભાજપના નેતાઓ પણ સહી કરી ગયા છે કે તમારી વાત સાચી છે, પણ અમે ઉઘાડા થઈને અમે નહીં આવી શકીએ. એવા સંજોગોમાં અમે આ એક પહેલ કરી છે, જનતાનો અભિપ્રાય લેવા માટે પ્રયત્ન કરીએ છીએ અને એટલા માટે અમે અહીંયા આ બોડેલી ખાતે કોલેજની સામે સહી ઝુંબેશ આદરી છે.
જી, ચોક્કસથી જે પ્રકારે સહી ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે, લોકો સહી કરી રહ્યા છે, તો સતીશભાઈ શું કહે છે તમે?
જેમ કે અમારા વડીલ વરિષ્ઠ નેતા શ્રી માજી સાંસદ ધારાસભ્ય સાહેબ સુખરામભાઈ સાહેબે જેમ કીધું કે જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદને કારણે જે નુકસાનો પામ્યા છે, રોડ, રસ્તા, નાળા, રેલવેના જે ઘરનાળાઓમાં પાણી ભરાવું, એટલે એ લઈને જાહેર જનતાને, એ ચાહે સ્ટુડન્ટ્સ હોય, રાહદારી હોય, ખેડૂત વર્ગ હોય, નોકરિયાત વર્ગ, તમામને એક મુશ્કેલી તો પડી જ રહી છે એમના નિયમિત કામમાં. તો એને લઈને અમે કોંગ્રેસ છોટાઉદેપુર સમિતિ દ્વારા આજથી આવતા પાંચ દિવસ સુધી તાલુકે તાલુકે જઈને જાહેર જનતાની અમે આ સહી ઝુંબેશનો કાર્યક્રમ રાખ્યો છે, જેને લઈ અમે આ વાત કલેક્ટર છોટાઉદેપુર મારફત આપણે રાજ્યના મુખ્યમંત્રીના કાને ધરીશું.
અત્યારે આપણી પાસે એક જાગૃત નાગરિક ધીરુભાઈ ઠક્કર બી છે, તેમની સાથે વાત. શું કહેશો તમે?
ગુજરાતમાં અતિવૃષ્ટિ થવાને કારણે એમાં છોટાઉદેપુર જિલ્લો પણ બાકાત નથી. છોટાઉદેપુર જિલ્લામાં અતિવૃષ્ટિનું પ્રમાણ ભલે ઓછું રહ્યું બીજા ભાગો કરતા રાજ્યના, પરંતુ હલકી ગુણવત્તાને કારણે રસ્તા, નાળા ને જે બ્રિજ ને ડાયવર્ઝન જે સાફ થઈ ગયા, ખતમ થઈ ગયા, એ રોડ ટ્રાન્સપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તાત્કાલિક રિપેર થાય અથવા તો નવીન બને એ માટે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફથી અત્યારે જાહેર જનતાની સહી એકત્રકરણનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, માન્ય માજી ધારાસભ્ય શ્રી સુખરામભાઈની આગેવાની હેઠળ, અને શશીભાઈ રાઠવા પણ અત્રે ઉપસ્થિત છે. કાર્યકરો અને રાહદારીઓનો જબરજસ્ત પ્રતિભાવ મળી રહ્યો છે અને આના અનુસંધાનમાં પબ્લિકનો અવાજ મુખ્યમંત્રી શ્રી સુધી પહોંચે એના એ કારણે અમે છ તારીખના રોજ માન્ય કલેક્ટર શ્રી છોટાઉદેપુરને જનતાના અવાજનું એક આવેદનપત્ર આ બાબતે આપવાના છે કે તાત્કાલિક યુદ્ધના ધોરણે રોડ ટ્રાન્સપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તાત્કાલિક તૈયાર કરવામાં આવે એવી જિલ્લા કોંગ્રેસ સમિતિની માંગ છે. Thank you very much.
જે પ્રકારે તમે જોઈ શકો છો, અત્યારે છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિ દ્વારા ઢોકલિયા ત્રણ રસ્તા પર એક સહી ઝુંબેશ ચલાવવામાં વાહન ચાલકો પાસેથી સહી કરી રહ્યા છે અને વહેલી તકે રોડ રસ્તા બનાવવા માટેની માંગ કરી રહ્યા છે. મયુદ્દીન ખત્રી, બોડેલી, છોટાઉદેપુર.